રાતના 3 વાગ્યાનો પ્રીતિને દુખાવો થાય છે.
હા, હાલે તો બાપ કેવા કરે, આમ નાક બંધ કરી દેવાની, હેત સડે હેત સડે પર પ્રાણ વહી જાય તો હેત. મારું એક ઢીકો સુંદવાની ક્યાંય તો કોઈ દી. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ, સૌથી પહેલાં આપ લોગ કો ગુડ મોર્નિંગ. આજ હવેરના 3 વાગે હું બ્લોગ ચાલુ કરી, કેમ કે મારે પેટમાં બહુ સારા દુખે. હું કબ સે દુખે દુખે તો હું કાંઈ નથી કહેતી. હવે મને વાતું નથી તો હું જાઉં આપણે સાહેબને કહેવા, મારા સાહેબ સો રહે, મારા પેટમાં દુખે, હું કરું કાંઈ ખબર નથી પડતા. સલી છે મારા સાહેબ સો રહે, બાબુ પેટમાં દુખે.
પેટમાં દુખે? દવાખાને જવું છે?
નહીં, દુખે.
પગ દવાઈ?
નહીં. નહીં, પગ નથી દબાવવા.
તો
રહેવા દેજે, પેટમાં દુખે. હાજી વાત છોડ દેજે. બાબુ એમ કેમ ભરેનું દુખે અહીંયા.
હોઈ જા, દવાખાને જવું હોય તો 4 થઈ જાય થોડું. આવું દવાખાને જી હવે દવાખાને મોડું ન કરે.
નહીં. હાલે કેટલું?
તો ઘડીક આમ લાંબી થઈ જાય કે નહીં?
લાંબી તો હતી.
તો
દુખે.
હાલે ને, બહુ હાલે ને એ હોય એની દિવસે રાતે.
હા, હોતા હે. હમ હુવા ન દે, હુએ નહીં હરખા, આપણને નીંદ થોડી આવે.
એવું ન હોય એવું મને એવું બહુ મીડિયમ સહન થાય છે દુખાવો.
હાલે. સહન થાય તો કરું, લાડ દુખે તો જવું પડે.
રાતના 3 વાગે પ્રીતિને દુખાવો થયો છે. હાલ તો ઊભી થઈ જાય કે વધારે દુખ્યો છે થોડું.
પછી પાણી ભરવાનું છે.
પાણી છે ભાઈ, પાણી હું ભરું ઘડીક હાલ ને કદાચ તો આ સારું થઈ જાય. હા, ડાઈ છે. હાલે બહુ દુખે. હું તો સમજી નાખું પ્રીતિને, હું તો મને ખબર આમ કરી હું તો મદદ કરું.
આજ નવરાત્રીના શરદી થઈ ગયા હતા.
હાથમો નોરતો.
બધા જવા જતા હતા, હું એ જાતી પર એ નથી.
જો હજી ની થારે છે ને થોડા થોડી થત ને.
બધા બંધ થઈ ગયા છે કા?
અત્યાર સુધી થોડું હોય.
આમાં હાલવા કાં જવા?
હાલવા બસ આ હેઠેથી આ હેઠે, પા ગોરાથી લઈને રસોડું.
એ વાહ.
હા હાલો ના.
એમ હાલવાનું રેડી.
આપકો મજા આવે.
મજા શું આવે?
દાંત કાઢ હા.
તો કે ક્યાં હાલા તો અંધારામાં ક્યાં જમતો હતો?
હવે થઈ જાય સારું. કેવો મસ્ત પવન ઉઠે કા?
શિયાળો.
પછી દિવસે કાંઈ ન હોય. સૂપ સાફ થઈ જાય તો સહન કરું તો સહન નથી થતું.
સહન થાય પછી કે દુખાવો થતો હોય. તમે કોઈ દવાખાને જવું તો કે નહીં, તમે ધીમું બોલીએ છીએ.
એ તારે કોણ આવે લેવા મને?
પછી આપણે જઈને ગાડી ઘરની લઈને ઇકો લઈને
દવાખાના બંધ ન હોય?
ડૉક્ટરને ફોન કરી તો આવે.
શરૂ કરો, દવાખાને ચાલુ કરી દે. ન જવાય ત્યારે.
હમ.
અત્યારે ન જવા.
તો કયો જવું?
પછી.
પછી સવારે દુખે તો કે
હા. કેમ ચાલે છે તો
બ્રશ કર્યા વગરના, મોઢું ધોયા વગરના વિડીયો ચાલુ કરીને પ્રીતિને દુખે છે તો મને દાંત ક્યાં આવી છે?
દાંત કાઢ.
ચાલો હેઠે જઈ બ્રશ કરી લો, બ્રશ પીસી. હા, પાણી
ગોળા લે હું
ગોળો લીધો. ઘડ નથી ને? મોટર ચાલુ કરી પણ પાણી આવતું નથી. હા, ન આવ્યું ને? આમ જો મારા મમ્મીએ ભર્યું હતું ને પાણી, એક ડોલ ભરી લીધી. એટલે માથે પકડી દઈએ. બધા ઠામડા આપણે મૂકવાના છે ઘોડામાં. પ્રીતિ હાજ અહીંયા મૂકી દીધા છે બધા, ઊંધા વેરા છે. આપણે છે ને બધા લઈ ખડખડ ને ભડભડ કહેતા પ્રીતિ.
તો
પ્રીતિ વારે છે તો આમ કે દુખે દુખે વારે શું લેવા?
તો બાર પડે ને, કોણ ભરશે આપ?
હમ.
તો હું હાલી જાઉં, બારી દઉં.
હમ.
તો ફ્રેન્ડ, હવેરના 7:30 થઈ ગયા, મારા લાટ વાર લાગી ગયા હે. તો એ હું સોચી કે હવે તો કાંક કરવું પડે ને. કરી દઉં ધીમે ધીમે.
તો ભાઈ અત્યારે 4:30 વાગી ગયા છે. ટૂંકમાં મારો અવાજ હરખો નહીં આવતો હોય, કેમ કે હું જાગીને સીધું મારે બ્રશ કરવો પડે. બ્રશ કરીને તરત જ મારે ચા પીવો પડે. આખરી તો દુખે દુખે કરતી હતી, અત્યારમાં તો ફ્રી થઈ ગઈ ઘડીકમાં તો.
કરવું પડે ને.
બહુ દુખે આવે કે ધીમું પડી ગયું?
થોડું ઠીક થઈ ગયા.
થઈ જાય ને તો વાંધો નહીં. બ્રશ કરી મોઢું ધોઈને જે ફ્રેશ થઈ જાય. બ્રશ થઈ ગયો છે, બ્રશ કરીને ચણા ખાઈ લીધા છે. જો પહેલા તમે ચણા બતાડી દો. આમાં ચણા હતા, ખાઈ ગયો. એક ચણો રાખ્યો છે પ્રૂફ કે આમાં ચણા હતા. તો અત્યારે છે ને ચા પીવો છે મારે. પેલા ચણા ખાધા, ચા પીવો. અને પ્રીતિ જો બ્રશ કરીને પાછી હોઈ ગઈ છે. આવું કામ છે.
મને જરીક મજા આવ્યા હોય ગઈ, સારું થાય.
સારું થાય. તો તારે ચા બનાવ તારા ભાગનો
એટલે પૂછવાના આ તો કેવા અહીં જાય ને ભાગી તો અહીંથી.
પીવો છે ને?
નહીં, જોવાની છે.
તો હાલો ભાઈ, હું ચા બનાવી જાઉં. તર છે એમાં તર તો હું ખાઈ જાય પેલા કહું.
ખાઈ જાય એ ફગાવની થોડી ને.
મને બહુ ભાવે એટલે હું સામાન નહીં નાખ દઉં એમ.
નહીં, ચાય ના નાખે તો.
તર છે ઘણી, કેમ કે કાલ સાંજે દૂધ ઊનું કર્યું, ત્રણ વખત દૂધ ઊનું થયું છે, તો તર થઈ જશે લાટ. તો હું શેણા ખાઈ જાઉં, માથે તર ખાઈ જાય ને પછી ચા પી. હું યારનો દાંત જ કાઢું છું, મજાક જ કરું છું, પણ મને ટેવ જ છે એવી. પ્રીતિને મજા નથી, પણ મને તો પ્રીતિ અરે મજા આવે, હું તો દાંત જ કાઢ્યા કરું.
મરી જાઉં, મજા ખીચી રાખે. આમ નાક બંધ કરી દેવાની, હેત સડે હેત સડે પર પ્રાણ વહી જાય તો હેત.
નાનું ઢીંગલું.
આવી જાય ઢીંગલું રમાડે રાખીએ.
એને તો ચુંદી રાખવાનું.
મારું એક ઢીકો સુંદવાની કહેંગે તો કોઈ દી.
બહાર હવે જાય વધારે સડી ગયું.
તો ફિર મેરા સાહબ કબ સે કેવા જેવા શેરા કે તો પોદરા જેવા. હવે હું હારી જરીક થઈ ગયા ને તો દાંત કાઢ રહે हैं, કે રહે હું જાવ હવે ચાય બનાવવા. કબ સે કહે રહે ચાય બનાવી દઉં, પૂછવાની આમાં હું ઘી નાખી દઉં કઈ નહીં, કાંઈ નથી. હા, ચણા ખાલી મસ્ત નહીં થઈ ગયા. આજે હજી હવે ન છે તો બધા થઈ ગયા, બધા કે હું કરતા હે આ બધા.
તો હવે આપણે જે વ્લોગરનું આપણું કામ vlog બનાવવાનું ને પ્રીતિને દુખાવો થાય છે, તો અમારે એવું નથી કે પ્રીતિને દુખાવો થાય છે. આમ એક બે એવું કોમેન્ટમાં કહે ભાઈ દુખાવો થાય છે તો એનું ધ્યાન ધરો, વિડીયો પછી બનાવો. પણ આ અમારો ધંધો છે, વિડીયો બનાવવો પડે અમારે. પ્રીતિ દુખાવો થાય તો હું વિડીયો લઉં પ્રીતિ?
લેવું પડે, કેમ કે મારે ફેમિલી લોકોને બતાવવાની હોય કે હું થાય હું નહીં. હા હાલે તો બાપ કેવા કરે ખીસર.
હાલ મેં ઘડે હું જા ભાઈ, હું જાડી.
આ હોતા હે.
નહીં હુવે ને.
આ હુએ નહીં, બહાર આવશે ને તો હું ના હુવાનું હોય તો હુએ, ઓલા જગાડવાનું હોય તો જગાડશે.
હાલ તારે પાણી ભરતો.
હા જાય.
તો ભાઈ ચા પાણી પી લીધા છે. પ્રીતિને ચા પાઈ દીધો છે બે ઘૂંટડા ખાલી. કેટલો પીધો?
હું લાટ નો પીવું છું.
બહુ લાટ નો ભાવે. અત્યારે છે ને મારે બીજો vlog એડિટિંગ કરવો છે, તો કાંઈ કાંઈ એડિટિંગ કરી રાખું. કાલ રાતે નવરાત્રિમાં બધું ટેપને વાગતો હોય ને એડિટિંગ કરવાની મજા નથી આવતી હમણાં, એટલે એડિટિંગ રાતે કરતો નથી. સવારે હું જાગીને એડિટિંગ કરું છું. આજે ટેપનો અવાજ આવે, કોઈ માણસો એક બે બેસી ગયા હોય, કોઈક અવાજ કરતા હોય એટલામાં અમારા ઘરની બાજુમાં, તો મજાનો વિડીયો છે એડિટિંગ કરવાની. તો અત્યારે એડિટિંગ કરી નાખું ને સવાર થઈ જાય તો હજી તો અંધારું 5:30 જેવું થઈ ગયો છે સમય. તો હજી એડિટિંગ કરું તો કલાક બીજી અડધી કલાક બીજી બીજી કાંઈ નહીં. હાલો એડિટિંગ કરી નાખું, આવું કામ છે ભાઈ. પછી આડે પ્રીતિ કાંઈક બનાવો મસ્ત મસ્ત નાસ્તો.
લીજે
મસ્ત મસ્ત નાસ્તો જ બનાવતી મારા માટે. તો
હું મસ્ત મસ્ત નાસ્તો બનાવું, આલુ પરાઠા બનાવું.
પાછી હોઈ ગઈ. ના ભાઈ, હું તો મજાક કરું તો તારે હુઈ જાગડી.
હું તો હોય જ અપના કહેંગે તો એ
તો કઈ જાગી?
હું તો જગેલું છું એમ નામ હું.
આ લાંબુ ડેલ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સવાર થઈ ગયું છે અને પ્રીતિ છે ને વચમાં 1 કલાક હોઈ ગઈ, પાછી અડધી કલાક મેં એડિટિંગ કર્યું ને ત્યાં બધી પ્રીતિ હોઈ ગઈ હતી. તો હવે છે ને એ જાગીને રોટલી બનાવવાનું શરૂ કરી દીધું છે. કેમ છે, સારું છે?
હવે સારું છે,
તો વાંધો નહીં.
થોડીક થોડીક દુખે પણ લાગતું.
કેમ છે વિવેકભાઈ, સારું? સાદું પીધું? પ્રીતિ બનાવે રોટલી. કોણ બનાવે? પ્રીતિ કાકી. શું કહેવાનું? હા બોલતા
જોરથી કે તો દીકરા, જોરથી બોલ. હું ખાવાનું છે? રોટી ખાવાની છે.
રોટલી.
બપોર થઈ ગયા હે. હું હવે નાસ્તા કરીને જરીક શરીર હારા હતા, કાંઈ થતા નતા, તો હું નાસ્તા કરીને પછી હું વહી ગઈ વાડીએ આંટો મારવા. તો બરસાત લાલ બધા એવા મારા સાહબ કામ કરા રહે ધ કા.
સવારના નાસ્તો કરીને વાડીએ ગયા. વાડીએ ધોરિયા બાંધવા હતા. મેં ચાલો વરસાદ નથી, પાણી પાવું પડશે, તો ઘડી કામ કરો જઈએ નવરા નવરા.
તો લાડ બધે બરસાત આવી ગયા, તો હું પલરી ગઈ.
ફૂલ વરસાદ આવી ગયો. ખાલી પાપ
હું મોબાઈલ નથી કાઢી વરના હું વિડીયો બનાવો.
vlog નથી લીધો ત્યાં, નકર મજા આવી જત ક્યાં પડતા પડતા ને આવ્યા ગારાના.
તો આવી ગઈ. તો હું હવે કે હું નથી રાંધી આજ કા
આજે બધું કંચને બનાવેલું છે અને ત્યાર મમ્મીને ખાવાનું.
કંચનબેન રાંધા.
બહાર વરસાદ ચાલુ છે.
પછી તો કંચનબેન રાંધ રાખ્યા હે મટરના કહું ઓલા શું કહેવાય એવા ઓલા શું કહેવાય ચણાની શાકનું રોટલા. મારે તો રોટલી ખાવા, રોટલા મને જરીક ભાવે, લાડ ભાવે નહીં. તો જોઈ લીજે કેટલા બરસાત થાય.
વરસાદ ચાલુ.
હવે ઓછું થઈ ગયા હે બાબુ. તો ચલીએ હું ખાઈ લઉં, કેમ કે ભૂખે લાગી ગયા હે. હવે મારાથી હલાતું નથી લાગતું.
હલાતું નથી તો વાડીએ સેટ જીને આવી હા હરું હરું ગારાનું તો કેવરાવે, ગારામાં મેં આવ્યા નહીં તો વધારે જો હાથ પકડી લાવવી પડી કે
એમ તો હાલી જાઉં ને ધીમા ધીમા. હું જોઈ લીજે આપણા લુગડા અહીંયા રાખી ધોઈ નથી ગઈ.
હવે બાકી
નહીં બાકી છે, પછી ધો ત્યારે ન તો ભલે હાન થઈ જાય.
હાલો તો ખાઈ લઈએ.
તો ઓલા પથારી લીશે, જોઈ લીશે, જોઈ લીશે.
આજે આપણો આજ થઈ ગયું.
હવે આપણે ખાવાની છે કા બાબુ? બપોરમાં દૂધ લેવા તો લઈ લીશે, ચાય પીવા એવા.
હાલો ખાઈ લઈએ. દૂધ નથી ખાવું ત્યારે.
તો ચલીએ.
ધીરે 3-4 વાગે અત્યારે ખાવું
તો ફ્રેન્ડ હું બતાવી દઉં, જોઈ લીજે મારા પેટ કેવા ગોલ મટોલ થઈ ગયા. આપ લોકો દિખે ન દિખતા, મને દિખે. કેમ કે પેલા મોટું હતું ને હવે તો નાનું નાનું થતું જાય, ગોલ થઈ જાય.
છે.
તો ચલીએ હું પેલા ખાઈ લઉં, હું રોટલી ખાઉં,
હું રોટલો ખાય, મારો રોટલો અડધો દે જા
પછી એવા લાગે ને તો વાહીથી હું ભાત બનાવું.
પ્રીતિ. આજે રોટલો માં આપી દે, ખોટો વધારે અમુક દોઢ રોટલો
તો જેટલા ખાવાનું હોય ખાઈએ. કંચનબેન ખાઈ લીધા લગભગ.
બધા ઘટતું નહીં કોઈ
હવે કોણ ખાય? કોઈને બધાને નવરાત્ર છે.
કાકા નોરતા
તો ચલીએ, હું પેલા ખાઈ લઉં. જોઈ લીજે, મારા સાહબ બેસી ગઈ ખાવા જતી. હું મિર્ચી નું મૂરા લેના ખાવા.
ચલો ચલો, ચણા ચણા ખાવા. ઘી આમ
તો ચલીએ, હું ખાઈ લઉં. ખાય કે મારા સાહબ કરે. મારે તો પહેલે ત્રોહ લાગે, હું પેલા પાણી પી લઉં. મારા દલ पिठोरी वाला ब्लॉग जो है आप लोग तो ओके हैं कि बहुत मस्त बना, तो दिल से thank you कहो, કેમ કે आप लोग ખાए नहीं, જોઈને બતા दिए कि કેવા મસ્ત બના હતા. બાબુ હારા નતા લગતા,
સારું ખાઈ તો જાય બધું. કોઈ મારે
કેવા સાટી ગઈ હતી હું ખા.
છોકરા બોકરા બધું ઉકાળી જાય ફૂલડા. હવે સમજી દેવું પડશે. હું બેસી
વાહ, મને પરેશાન
સાંજના 4 વાગી ગયા છે ને પ્રીતિએ મસ્તનો ચા બનાવી નાખ્યો છે, મને જગાડી દીધો છે. હુઈ ગયા હતા 2 કલાક, કેમ કે કાલે 3 વાગ્યા સુધી રાતના જાગતા હતા.
એ ગુંદર વાળી છે.
3 વાગ્યા પછી જાગ્યા, ટૂંકમાં 3 વાગ્યા જાગી ગયા હતા. તો અત્યારે ઊંઘ આવતી હતી, હુઈ ગયા બપોરે. અત્યારે પ્રીતિએ ચા બનાવ્યો છે મસ્ત મજાનો. ને વિવેકભાઈ ફોન કરે છે, આપણે કહીએ કે બટનને ખાઈ લે તો કે નહીં.
આને જોઈએ, આને ખાલી નીકળો ચાય પીવા.
હા, અમે હું જ બટન ખાઉં છું, ટોસ બટન.
ચાયમાં તો દૂધ નાખી નહીં.
પેલી વાર પેલા બહુ ખાધા, અત્યારે ઘણા ટાઈમ ત્યાં ખાધું.
પેલા બચપન में લાટ ખાધા, હવે તો હું જબ સે નહીં અત્યારે કઈ
આ ટોસ બટન પેલા અમે બહુ ખાધા. હવે રૂપિયાનું એક આવતું મોટું જબર, અત્યારે તો આ બે ભેગા થાય તો એનો મારા એવડા મોટા આવે.
એવડા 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 આવતા કા
એવડું આવતું.
પેલા અમે સવારમાં વેન કરતા હતા, રૂપિયા પણ તમે ટોસ બટન લઈ આવી હાકી ને રૂપિયા આવતું.
8 ના મળતા.
રૂપિયા બે આવતા.
હા, 8 ના ની એક મળતા, હું રૂપિયાની બે મળતા.
બહુ યાદ નથી. એવું છે. હવે ત્યાં કોઈ દી ભાઈ ટોસ બટન આ ભારસ તો કરું ના પડે.
<laughs>
હા, છે તો ખરા.
એને કોઈ ખાધાય નથી. આ ખાતા પોસું છે, ખાતાડી વડકા ભીતર વડકા ભીતર
તમે શું કેવું કોમેન્ટ કરતો, અમે એને ટોસ બટન કહી ને ટોસ કહી અમે તને.
મારે અહીંયા પાપા કે ના, મારે અહીંયા ટોસ લાંબા લાંબા મળે.
એટલે
પટ્ટી બટન આવી, ઓલા પટ્ટી આવે પટ્ટી, આને ટોસ કહી.
હા હા,
પલાળીને ખા.
અમે બહુ અહીંયા છે.
પાણીમાં ખાવું એને. હા, નાખી દો ફૂ.
હા,
પ્રીતિને વરસાદ પાણીનો આવે ખારું.
આ ખારું બપોરે નથી દઈ છે.
હા, એના એ મજાના તરત ઠામડા ઊભા ઊભા કા ઉટકાઈ જાય, ડોલ ભરી આમ વરસાદ ને પાણીને.
અહીંયા આપણા લુગડા કરીને અહીંયા ટંગાડી દીધી.
સુધારે એટલું લવાય નહીં, એ બધું આવે.
હા, તગારું લઈ લેવાનું.
ઠામડા ઉટકો કેમ હવે હવે અલંગ જવું છે નહીં, એક દી ઇકો અલંગ જાવ ને નવરા 2-3 દિવસ કા ખરકો ટાઈમ મળે ને એક દી.
હમણાં નથી આવતા વેસાવા. હા, ઓલો આવતી નથી હજી જની આવે તો ગારા વેસવા નથી આવતી હમણાં.
આજ આખો દી વરસાદ આવ્યા જોઈ લીજે, એવા એવા આવે, ઝરમર ઝરમર આવે કા બાબુ? આજ
હું આવી બપોર હારો
આખો દી આજ સૂર્ય ઉગ્યા નથી, એવા ને એવા હતા.
ગુજરાત હે પણ દિખતા નહીં.
ઉગા હોય પર દિખતા નહીં હે.
એટલે કોઈ કોમેન્ટ કરશે ભાઈ સર સૂર્ય નો ઉગે એવું બને જ.
તો આપણે દીખે તો કહેવાય ને કે ઉગા નથી.
આમ ઘરમાં ઘરમાં થાકી જાય, બોર થઈ જાય. એટલે vlog તમે કહો ને મોટા vlog બનાવો, મોટા vlog મારે હું આ એક તો પ્રીતિને મજા નથી, બહાર જવાય નહીં, ઘરમાં ઘરમાં vlog બનાવી. મોટા vlog તો કેમ ખાલા ખાલા નહીં નાખી દેવાય, એમ તમને સારું લાગે એવું નાખવું પડશે ને, નકર તો તમે જો હોય નહીં. તો હમણાં થોડા જ તકલીફ રહે, પછી આપણે બહાર જવું કા પ્રીતિ? હમણાં બધું સહન કરજો, ઘણા ઘરમાં vlog આવે છે.
તો ચલીએ, હવે મારે જવાનું છે બનાવવા ખાવા હાટું. હું બનાવું કઈ ખબર નથી પડતા. તો ચલીએ, મારે અભી એક મિની બ્લોગ એડિટ કરવાનું છે.
એડિટિંગ મિની બ્લોગમાં બોલવાનું છે.
તો ચલીએ, મારા આ બ્લોગ અહીંયા પૂરા કરી નાખવાનું છે. તો લાઈક, શેર, ફોલો કરતે જાएगा. નવા લોગ હોય તો સબસ્ક્રાઇબ કરી નાખીએગા. हम मिलते हैं બીજા બ્લોગમાં. જો મારે આરે થાય ને હું આપ લોગ આગળ પેશ કરું અને સપોર્ટ એવાનું એવા કરતે રહીએ. તો ચલીએ, હમ બાય.
Bye bye.
Bye bye.